ડીસા થેરવાડા ગામે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ અવેરનેસ દિવસની ઉજવણી કરાઈ. ડીસાના થેરવાડા ગામે નાલંદા વિદ્યાલયમાં છવ્વીસ જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ અવેરનેસ દિવસ ઉજવવામાં આવ્યો. આજરોજ પોલીસ મહાનિર્દેશક કચેરી, સરહદી રેન્જ, ભુજ દ્વારા છવ્વીસ જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ અવેરનેસ દિવસ ઉજવવામાં આવે છે. તે અંગે બાર છથી છવ્વીસ છ બે હજાર પચીસ સુધી ઉજવવામાં આવે છે, ત્યારે ડીસા તાલુકાના થેરવાડા ગામે નાલંદા વિદ્યાલયમાં આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં ઉપસ્થિત ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીડી ગોયાણી, ડીસા ગ્રામ્ય પોલીસ સ્ટેશન અને એએસઆઈ અલ્પેશભાઈ માલી તેમજ પોલીસ કોન્સ્ટેબલ મનોહરસિંહ વાઘેલા, ઈશ્વરભાઈ માલી, વેલાભાઈ ચૌધરી તેમજ સીઆરસી દેસાઈ સાહેબ બાઈવાળા તેમજ નાલંદા વિદ્યાલય પ્રમુખ આબાભાઈ ચૌધરી, શાળાના આચાર્ય તેમજ શાળાના સ્ટાફગણ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. પોલીસ કોન્સ્ટેબલ મનોહરસિંહ વાઘેલા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું, વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા હતા. ત્યાર પછી ડીસા રૂરલના પીએસઆઈ ડીડી ગોયાણીએ જણાવ્યું હતું કે પખવાડિયે દરમિયાન રાજ્યમાં નશીલા પદાર્થથી થતા નુકસાન બાબતે સમાજમાં જાગૃતિ લાવવા માટે સારું વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને નાર્કોટિક્સ પદાર્થોના ખરીદ, વેચાણ તથા હેરાફેરી અંગે જાણકારી આપવા માટે ટોલ ફ્રી નંબર એક નવ શૂન્ય આઠની સેવાઓ બંધ કરી ભારત સરકારની M A N S National Narcotics Helpline number એક નવ ત્રણ ત્રણ સાથે જોડાણ કરેલ છે. આ કાર્યક્રમની આભાર વિધિ શાળાના આચાર્ય પ્રકાશભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. તેમજ આ કાર્યક્રમમાં સરસ આયોજન શાળાના શિક્ષક વિનોદભાઈ ચૌધરી દ્વારા કરીને કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો.
અ, નમસ્કાર. અમે અ, સરહદી રેન્જ કચ્છ ભુજ આઈજી સાહેબ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પક્ષીરાજ અ, સાહેબ શ્રી અ, બનાસકાંઠા એસપી સર તથા અમારા ડીવાયએસપી સર સી એસ સોલંકી અને પોલીસ ઇન્સ્પેક્ટર એન કે વિંજુડા સાહેબના માર્ગદર્શન અને સૂચના અનુસાર છવ્વીસ જૂને જે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી કરવાની છે, એના પ્રાથમિક અ, અ, પ્રચાર પ્રચાર માટે આજરોજ થેરવાડા હાઈસ્કૂલમાં આવેલા હતા. અને આજે અમે થેરવાડા હાઈસ્કૂલના બાળકો અને અ, સ્ટાફના લોકો સાથે મળી તેમને જાગૃતિ અને પ્રોત્સાહન કર્યું છે કે ડ્રગ્સ વિરોધી પ્રવૃત્તિમાં કઈ રીતે સંકળાવવું જોઈએ તથા ટોલ ફ્રી નંબર જે ઇસ્યુ કરવામાં આવ્યો છે ઓગણીસ તેત્રીસ, તેનો પણ પ્રચાર કર્યો અને બાળકો સાથે વાત કરી અને કઈ રીતે આ ડ્રગ્સના દૂષણથી ભારતને મુક્ત કરી શકાય અને એક ઉજ્જવળ ભારતનું ભવિષ્ય બનાવી શકાય, તેના માટે આજે આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો.